ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રીમદ ભાગવત 10મો સ્કંદ 11મો અધ્યાય. નંદ બાવા, કૃષ્ણ, બલરામ બધા, આખું ગોકુળ, વ્રજવાસીઓ બધા વનરાવન તરફ જાય છે. શ્રી સુખદેવજી મહારાજ કહે છે, ગોપવૃદ્ધા મહોત્પાતા નુભૂય બૃહદવને નંદાદય સમાગમ્ય વ્રજ કાર્યમમંત્રયન. જ્યારે નંદ બાબા વગેરે વૃદ્ધ ગોપોએ જોયું કે મહાવનની અંદર તો મોટા મોટા ઉત્પાત થવા લાગ્યા છે, બધા ભેગા થઈ હવે વ્રજવાસીઓએ શું કરવું જોઈએ એના પર વિચાર કરે છે. એમનામાં અવસ્થા અને જ્ઞાનમાં બેયમાં મોટા હોય એવા ઉપનંદજી નામના ગોપ હતા. એને એ વાતની ખબર હતી કે કયા સમયે કયા સ્થાન ઉપર કઈ વસ્તુથી કેવી રીતે વ્યવહાર કરવો જોઈએ. અને સાથે સાથે એવું પણ ઈચ્છતા હતા કે રામ અને શ્યામ સુખી રહે, એના ઉપર કોઈ જાતની વિપત્તિ ન આવે. તત્રોપનંદ નામા ગોપો જ્ઞાનવયો અધિક.
દેશકાલાર્થ તત્વજ્ઞ પ્રિયકૃદ રામકૃષ્ણયો. કે છે કે ભાઈ, હવે અહીંથી એવા મોટા ઉત્પાત થવા લાગ્યા છે જે બાળકો માટે ખતરનાક છે. જો આપણે ગોકુળ અને ગોકુળવાસીઓનું હિત ઈચ્છતા હોય ને, તો આપણે અહીંથી પોતાના ડેરા તંબુ ઉઠાવીને ચાલ્યા જવું જોઈએ. ઉત્થાતવ્યમિતોસ્માભીર ગોકુલસ્ય હિતૈષિભિઃ આયાન્ત્યત્ર મહોત્પાતા બાલાનાં નાશહેતવ મુક્ત કથચિદ રાક્ષસ્યા બાલકનાયા બાલકો યશો હરેર અનુગ્રહાનુન્મન શ્ચોપરિનાપતત. આપણે બધા અહીંથી જવું જોઈએ. જો આ સામે બેઠેલો નંદરાયનો લાડલો સૌથી પહેલાં તો બાળકો માટે કાલ સ્વરૂપિણી અત્યારે પૂતનાના ચુંગાલમાંથી કંઈક રીતે ઉગરી ગયો. અને પછી ભગવાનની બીજી કૃપા એ થઈ કે એના ઉપર આટલું મોટું ગાડું પડ્યું, પડતા પડતા રહી ગયું, એમાંથી ઉગરી ગયો. વંટોળિયાનું રૂપ લઈને આવેલો ચક્રવાત એ દૈત્યએ અને આકાશમાં લઈ જઈને મોટી આપત્તિ મૃત્યુના મુખમાં ધકેલી દીધો હતો. પણ ત્યાંથી એ શિલા ઉપર પડ્યો અને આપણા બધાના કુળદેવતાઓએ આ બાળકની રક્ષા કરી છે. યમલાર્જુનના વૃક્ષો પડી જતા એની વચ્ચે આવી જઈને આ અથવા બીજો કોઈ બાળક મર્યો નહીં. એટલે એનાથી આપણે એ સમજવું જોઈએ કે ભગવાને આપણી રક્ષા કરી છે.
ચક્રવાતેન નીતોયમ દૈત્યેન વિપદમ વિયત શિલાયામ પતિતસ્તત્ર પરિત્રાતઃ સુરેશ્વરેઃ. યન્ન મ્રિયેત દ્રુમયોરનંતરં પ્રાપ્ય બાલકઃ અસાવન્યતમો વાપી તદપ્યચ્યુતરક્ષણમ. એટલે જ્યાં સુધી કોઈ મોટું અનિષ્ટકારી દુર્ભાગ્ય આપણને અને આપણા વ્રજને સંકટમાં ન નાખી દે, નષ્ટ ન કરી દે, ત્યાં સુધીમાં આપણે આપણા બાળકોને લઈને અનુચરોની સાથે અહીંથી અન્યત્ર ચાલ્યા જાય. વૃંદાવન નામનું વન છે એ પશુઓને માટે હિતકારી છે, ગોપ ગોપીઓ અને ગાયોને સેવા યોગ્ય છે. એમાં પવિત્ર લીલા લીલા ઘાસ અને વેલાઓથી ભરપૂર બીજા ઘણાય નાના નાના વન છે. એટલે જો તમને બધાને આ વાત યોગ્ય લાગતી હોય તો આજે જ આપણે જવા માટે નીકળી જાય. ચાલો, ગાડા જોડો અને ઢીલ ન કરો. પેલા ગાયોને કે જે આપણી એકમાત્ર સંપત્તિ છે એને અહીંયા મોકલી દે. યાવદૌત્યાતિ કો રિષ્ટો વ્રજમ નાભિપવેદિત તાવદ બાલાનુપાદાય યસ્યામો અન્યત્ર સાનુગા વનમ વૃંદાવનમ નામ પશ્વયમ નવકાનનમ ગોપ ગોપી ગવામ સેવ્યમ પુણ્યાદ્વિતૃણવિરુતમ. તત્રાદેવ યાસ્યામ શકટાન્યુક્તમાચિરમ ગોધનાન્યગ્રતો યાન્તુ ભવતામ યદિ રોચતે. બધા એકી સાથે કહે છે કે વાહ, બહુ સારું.
આ બાબતે કોઈ જાતનો મતભેદ જ નહોતો. બધા લોકો પોતાની ટોળે ટોળા ગાયો એકઠી કરી અને ગાડા ઉપર ઘર વખરી મૂકી અને વૃંદાવન જવા માટે રવાના થાય છે. ગોવાળોએ વૃદ્ધોને, સ્ત્રીઓને, બાળકોને ગાડામાં બેસાડી અને એની પાછળ પાછળ ધનુષ બાણ લઈને સાવધાનીથી ચાલવા લાગ્યા છે. એમણે ગાયો અને વાછરડાઓને તો બધીને આગળ કરી લીધા અને એની પાછળ પાછળ શૃંગવાદ્ય, ગાય ભેંસના પોલા શિંગડાને ફૂંકીને વગાડાતું વાદ્ય હોય એને શૃંગવાદ્ય કહે. એ વગાડતા વગાડતા તુરીના મોટા મોટા નાદ કરતા કરતા ચાલતા હતા. એની હારે પુરોહિતો હતા. ગાડામાં બેઠેલી ગોપીઓ વક્ષસ્થળ ઉપર તાજું કેસર લગાવી, ગળામાં સુંદર કંઠીઓ અને સુંદર વસ્ત્ર પહેરીને ખૂબ જ આનંદપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણની લીલાનું ગાન કરતી હતી. યશોદાજી અને રોહિણીજી પણ ખૂબ જ સજી ધજીને પોતપોતાના પ્રિય પુત્ર શ્રી કૃષ્ણ અને બલરામની સાથે ગાડામાં બેઠા હતા. એમને પોતાના બે બાળકોની કાલી કાલી વાણી સાંભળીને તૃપ્તિ જ નહોતી થતી, વધારે ને વધારે સાંભળવા માટે ઉત્સુક હતા. વૃંદાવન અતિ સુંદર વન છે. ભલે ગમે ઋતુ હોય, ત્યાં સુખ જ સુખ છે. ત્યાં પ્રવેશ કરીને ગોવાળાઓએ પોતાના ગાડાને અર્ધચંદ્રાકારે ગોઠવા અને ગૌધન માટે રહેવા યોગ્ય સ્થાન બનાવ્યું. વૃંદાવન, ગોવર્ધન પર્વત અને યમુનાના કિનારા જોઈ અને ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીને ખૂબ આનંદ થયો છે. વૃંદાવનમ ગોવર્ધનમ યમુના પુલિતા પુલિનાની ચ વીક્ષ્યાસીદુત્તમા પ્રીતિ રામ માધવયો નૃપ. એવં વ્રજૌકસાં પ્રીતિં પ્રયચ્છન્તો બાલચેષ્ટિતે એવં વ્રજૌકસાં પ્રીતિં યચ્છન્તો બાલચેષ્ટિતે કલવાક્યેષ્વવાક્કાલેન વત્સપાલો બભૂવતુ. રામ અને શ્યામ બે પોતપોતાની કાલી બોલી અત્યંત મધુર બાળ સ્વાભાવિક લીલાઓથી ગોકુળની જેમ જ વૃંદાવનમાં પણ વ્રજવાસીઓને આનંદ આપતા હતા. થોડા દિવસમાં તેઓ વાછરડા ચરાવનાર વત્સપાલ થયા છે. હવે હું વાછડા ચરાવવા જાઉં, માતાની રજા લે છે. બીજા ગ્વાલ બાળકોની સાથે રમવા માટે ઘણા બધા સાધનો લઈ અને ઘેરથી નીકળે અને ગાયોના ગોષ્ઠ પાસે જ પોતાના વાછડા ચારતા. જ્યાં ગાયો ચરતી હોય ત્યાંથી થોડેક દૂર શ્યામ અને રામ ક્યાંક વાંસળી વગાડે, ક્યાંક ગોફણથી ઢેફા કે ગોળા બનાવી ફેંકે, કોઈ સમયે ઝાંઝરની ઘૂઘરીનો ઝણકાર સાથે નૃત્ય કરે, ક્યારેક ક્યારેક બનાવટી ગાય બળદ બનીને રમી રહ્યા. એક બાજુ જુઓ તો કોક કોક સાંઢ બનીને પડકારતા પરસ્પર લડી રહ્યા હોય, તો કોઈ બાળક જુદી જુદી રમત રમતા હોય, કોઈ મોરનો અવાજ કરે, કોઈ કોયલનો અવાજ કરે, કોઈ વાંદરાની જેમ અવાજ કરીને એનું અનુસરણ કરતા હોય. આ પ્રમાણે સર્વશક્તિમાન ભગવાન સાધારણ બાળકની જેમ રમ્યા કરતા હતા. ગાયો ચરાવવા જાય છે, મેં વાછરડા ચરાવે. એકવાર શ્યામ અને બલરામ પોતાના પ્રિય મિત્રની સાથે યમુના કિનારે વાછડા ચરાવતા હતા. એ સમયે એને મારી નાખવાના ઈરાદે એક વત્સાસુર નામનો દૈત્ય આવ્યો છે. ભગવાને જોયું કે વાછરડાનું રૂપ લઈને આ વાછરડાના ટોળામાં ભરાઈ ગયો છે. આંખના ઈશારાથી બલરામજીને દેખાડીને કૃષ્ણ ધીરે ધીરે એની પાસે ગયા. ત્યારે એવું લાગતું હતું કે જાણે દૈત્યને ઓળખતા જ નથી અને એ હૃષ્ટ પુષ્ટ વાછરડા ઉપર મુગ્ધ થઈ ગયા છે.
અને ભગવાન કૃષ્ણએ એને પૂંછડી સાથે બે પાછલા પગથી પકડ્યો અને આકાશમાં એવો ઘુમાવ્યો, ગોળ ગોળ ઘુમાવી ઘુમાતા તેના પ્રાણ નીકળી ગયા. કોઠાના ઝાડ ઉપર ફેંકી દીધો. લાંબુ પહોળું દૈત્યનું શરીર કેટલાય કોઠાના વૃક્ષને પાડતું જમીન ઉપર પડ્યું. આ જોઈને ગોપ બાળકોના આશ્ચર્યનો પાર ન રહ્યો. બહુ સારું, બહુ સારું કહી પોતાના પ્રિય કનૈયાની પ્રશંસા કરે છે, કૃષ્ણનો જય જયકાર કરે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય. દેવતાઓએ બધાએ ખૂબ પ્રસન્ન થઈ અને પુષ્પની વૃષ્ટિ કરી છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. હે નાથ નારાયણ વાસુદેવ, હે નાથ નારાયણ વાસુદેવ.